અમદાવાદ ખાતે ગત સપ્તાહે પ્લેન ક્રેશની ઘટનામાં વડોદરા શહેરના મુગલવાડા ખત્રીપોળના રહેવાસી સાદિકાબેન અને તેમની 2.5 વર્ષની માસૂમ દીકરીનું પણ મૃત્યુ થયું હતું, જેમાં સત્તાધીશો તરફથી 2.5 વર્ષની માસૂમ દીકરી ફાતિમાની ડેડ બોડી બુધવારના રોજ રાત્રે તેમના પરિવારજનોને સોંપવામાં આવી હતી અને તેમની અંતિમ ક્રિયા દફન વિધિ ભારે હૈયે તેમના પરિવારજનો, તેમના સગા સંબંધીઓ દ્વારા વાડી મિશ્રી કોઈ કબ્રસ્તાન ખાતે પૂર્ણ કરાઈ હતી. જ્યારે 3 દિવસ બાદ આજરોજ માસૂમ દીકરીની માતા સાદિકાબેન તપેલીવાળાનો ડીએનએ રિપોર્ટ મેચ આવી જતા તેમના મૃતદેહને તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. મોડી રાત્રે અમદાવાદથી તેમના મૃતદેહને તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો, ત્યારે આ વિસ્તારમાં ભારે ગમગીનીનો માહોલ સર્જાયો હતો અને તેમની દફન વિધિ વાડી મિશ્રીકુઈ કબ્રસ્તાન ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
આજરોજ અમદાવાદ ખાતે બનેલ 12 તારીખની જે દુર્ઘટનામાં પ્લેન ક્રેશમાં સદેકા બાનુ મોહમ્મદ મિયા શેઠવાલાની આજે બોડી અમને મળેલ છે અને અમે હાલ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે એમની દફનવિધિ માટે જઈ રહ્યા છે. એમની દફનવિધિ મિશ્રુકુઈ કબ્રસ્તાન ખાતે કરવામાં આવશે અને નમાઝ જનાજા પણ ત્યાં જ પઢવામાં આવશે.